નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું હવે નવલા નોરતા આવ્યા અને હર્ષભાઈ સંઘવીએ જે રીતે ગુજરાતની અંદર આખી રાત નવરાત્રી રમવાની છૂટ આપી દીધી જે ખુશીમાં હર્ષભાઈ સંઘવીએ એક વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં મૂક્યો તો અને ત્યાર પછી સંઘવીભાઈ પર જે પનોતી બેઠી છે આ તો કહેવાય આપણે હિન્દીમાં કહેવત છે ને કે આ બેલ મુજે માર એની જેવું કરી નાખ્યું હર્ષભાઈ સંઘવીએ એક તો સોશિયલ મીડિયાની અંદર આવી અને ચેલેન્જ ફટકારી હતી કે કોઈનામાં તાકાત હોય તો મારી સામે આવીને ડિબેટ કરે ત્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ એમની આ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરી ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ સંઘવી સાહેબને કહ્યું કે સમય તમારો ટાઈમ તમારો જગ્યા તમારી પત્રકાર તમારા એન્કરો તમારા બધું જ તમારું બોલાવો મને એ વાત હજી પતિ નથી ત્યાં ફરી એક વખત ગોપાલ ઇટાલિયા હર્ષ હર્ષસંઘી ઉપર જે આકરા પ્રહારો કર્યા છે કઈ વાતને લઈને સૌપ્રથમ દોસ્તો આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળીએ ત્યાર પછી આ વિડીયો ઉપર થોડી ચર્ચા કરીએ સાંભળો તમે જે રીતે ગોપાલ ઇટાલિયા ફરી એક વખત આ ઘટના ને લઈને હર્ષભાઈ સંઘી ઉપર જે આકરા પ્રહારો કર્યા છે અમદાવાદમાં ગઈકાલે રાત્રે લુખા તત્વોએ ગેંગના સભ્યોએ આતંક મચાવ્યો અને એક સોસાયટીની અંદર જે ખૂબ મોટી સંખ્યામાં અસામાજિક તત્વો ઘૂસી ગયા તલવારો સાથે મારામારી પથ્થર મારો ગાળા ગાળી અને ન જાણે શું શું ઘટનાક્રમ બની ગયો ટીવીના માધ્યમથી અને વાયરલ થયેલા વિડીયોના માધ્યમથી આપણે બધાએ ઘટનાને જોઈ આપણે જે જોયું એના સિવાય પણ કંઈક ત્યાં એવું બન્યું છે કે જે આપણને જોવા નથી મળ્યું એ ઘટના એવી છે કે ત્યાં રાત્રે જયારે ગુજરાતની ચેનલ ના પત્રકારે અને પૂછ્યું તો ઘટના ત્યારે મીડિયાના માઇકમાં જે બોલી રહ્યા છે એ જો સાંભળીએ તો એમાં ચોખ્ખું કે છે કે મહિલાઓ સાથે છેડતી કરવામાં આવી છે અને આ જુઓ સાંભળો આ બેન શું બોલે છે બેન ચોખ્ખું કે છેડતી થઈ છે આમ છતાંય પોલીસે દાખલ કરેલી એફઆઈઆર માં છેડતીને ને લગતી કોઈ કલમ નાખવામાં આવેલ નથી શું કામ ગૃહમંત્રી તો કે છે કોઈ ચમરબંધીને છોડવામાં ચમરબંધી આવે શું કામ આઠ ગૃહમંત્રી માટે કોઈ ચમરબંધીને છોડવામાં આવે પણ ચમરબંધી ઉપર કલમય લગાડવામાં આવે આ બીજા બે એક દીકરી છે નાની ઉંમરની યુવાન દીકરી છે એ જુઓ શું બોલે છે એ પણ કે છે કે એની સામે ઘુરીઘુરી જુએ છે એની સામે બીજી બીજી રીતે અલગ મિનિંગ થી જોઈ રહ્યા છે એવું દીકરી પોતે કે છે આ બતાવો જો

બે સૌથી મહત્વની બાબત એફઆઈઆર ની અંદર આપણને જોવા મળે છે મારે તો ગૃહમંત્રીને એટલી રિક્વેસ્ટ કરવી છે કે ભાઈ મેં પોલીસ માં નોકરી કરી છે મને ખબર પડે છે કેમ કેમ લખાય શું તપાસ થાય તમને ના તો હું તૈયાર છું શીખો શીખો તમે બધા પાસેથી છો થોડું મારી પાસેથી શીખી લો કે કેવી રીતે છેડતીની કલમ એડ થાય એક જ પાંચ મિનિટના ગેપમાં સંખ્યાબંધ હજારો લુખાઓ ગુંડાઓ તલવારો લઈ લઈને એક જગ્યાએ પહોંચી જાય એ કામ માત્ર કોઈ ગેંગ જ કરી શકે કોઈ ટોળી કરી શકે એને અંગ્રેજીમાં કાયદામાં શબ્દ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સંગઠિત ગુનાઓ આખી કલમ લગાડવામાં નથી આવી શું ભાઈ કયા ભાજપવાળા નેતાના સગાવાલાઓ હતા હતા આરોપીઓ આ અસામાજિક તત્વો કોના સગા છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ પચાસ સો છોકરાઓ હાથમાં તલવારો લઈને કોઈ સોસાયટી ઉપર જાણે યુદ્ધ એમ હુમલો કરી બેસે છતાંય ઓર્ગેનાઇઝ ક્રાઇમ ની કલમ કેમ નથી લગાવી કોને ના પાડી ચમરબંધીને છોડીશું નહીં ચમરબંધીને છોડીશું નહીં ચમરબંધીને છોડીશું નહીં ચમરબંધીની ઉપર કલમ તો લગાવો ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમ નથી લગાવી બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો અગિયાર બાર તેર આ બધી ઓર્ગેનાઇઝ ક્રાઈમ ની કલમ છે ત્યાર પછી આજ અસામાજિક તત્વો ઉપર છેડતીને લગતી કોઈ ફરિયાદ નથી લગાવી કલમ નથી લગાવી મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે પણ જ્યારે તમારે એફઆઈર લખવાની થાય તો મહિલા સુરક્ષાને લગતી માં કલમ જ નથી

કે ખુલ્લેઆમ બેનો કે છે છેડતી કરી છે અમારી સામે વિભત્સ નજરોથી જોવામાં આવ્યું છે સ્ટોકિંગ અંગ્રેજી શબ્દ છે કાયદાની ચોપડીમાં પણ એ શબ્દ છે સ્ટોકિંગ ઘૂરવું કોઈ મહિલાને ઘૂરવું એ પણ ગુનો છે દીકરી પોતે કે છે કે એની સામે ઘૂરવામાં આવે છે આ લુખા તત્વ હાથમાં દારૂના બાટલા લઈને જાય છે અને ઘૂરે છે છતાં માં કલમ નથી અને પાછી વાતો એવી ચમરબંધીને છોડીશું નહીં ચમરબંધી દોસ્તો આપણે બધા જાગૃત બનવાની જરૂર છે આ ચાણક્યપુરીની ઘટનામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ માફિયા નેટવર્ક ની ગુંડા ગેંગની કલમ લગાવવામાં આવી નથી છેડતીની કલમ લગાવવામાં આવી નથી માટે મારી વિનંતી છે કે વહેલી તકે ઘટતી કાર્યવાહી કરવામાં તો અમદાવાદની અંદર આ અડધી રાતે ઘટના બને છે વિચાર કરો તમે મોટા ટોળા અને ટોળા આવે છે તલવારો લઈ લઈને આવે છે આ આ ગુજરાત મોડલ કોને બનાવ્યું છે વિચાર કરવા જેવી વસ્તુ છે જાણે આપણને એમ લાગે કોઈ આતંકવાદીઓ ઘુસી હર્ષભાઈ સંઘવી શાંતિપ્રિય ગુજરાતની તો બહુ મોટી મોટી વાતો કરો છો પણ હવે આ ચમરબંદીઓ પર કંઈ કેસ કબાડા થશે કે નહીં થાય આ લોકોને જેલના હવાલે કરશો કે નહીં કરો જોવાનું એ રહ્યું દોસ્તો પણ હાલ તમારું શું કેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો